વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો તે tractor ભાઈને વેચવાનું છે. તે Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ tractor તમે જોઈ શકો છો. તે tractor ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન ભાઈએ બનાવેલી છે. ભાઈએ તમે જોઈ શકો છો, બોનેટ પંખાનો કલર બનાવેલો છે ફર્ગ્યુસન ટ્રેક્ટરનો. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં તમને tractor જોવા મળશે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટાયરની કન્ડિશન, પંચાવનથી સાઠ ટકા જેવા તમને ચારે ચાર ટાયર જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર છે. ભાઈએ ટ્રેક્ટરમાં બેટરી નવી મુકાવેલી છે. તમે વિડીયોની અંદર tractor જોઈ શકો છો, તેમાં ભાઈએ બેટરી નવી મુકાવેલી છે. આગળનો ફ્રન્ટ ભાઈએ બનાવેલો છે બેરિંગવાળો. તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો તેમાં આગળનો ફ્રન્ટ ભાઈએ બનાવરાવેલો છે. જે બેરિંગવાળો આવે તે ભાઈએ નવો બનાવરાવેલો છે. ભાઈએ ટ્રેક્ટરનું લાઇટ વાયરિંગ ઓકે કમ્પ્લીટ નવું કરાવેલું છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આખું tractor ઓરિજિનલ કંપની ફિટિંગમાં જોવા મળશે. લાઇટ વાયરિંગ ભાઈએ નવું બનાવરાવેલું છે. મોડલની વાત કરીએ તો મોડલ છે ઓગણીસો ને અઠ્ઠાણુંનું. જે તમે Massey Ferguson tractor જોઈ શકો છો તે ઓગણીસો અઠ્ઠાણુંનું મોડલ તમને જોવા મળશે. કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પાંસઠ હજાર, જે અંદાજિત રાખવામાં આવેલી છે. જે કોઈ ભાઈઓને આ tractor લેવું હોય તે રૂબરૂ સ્થળ પર tractor જોવા માટે જશે એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ભાઈઓને tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક ધનરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં છેલ્લે જોઈ શકશો. ત્યાર પછી આ tractor તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મોલડી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને ધનરાજભાઈ પાસે તમને આ tractor જોવા મળી જાય છે. ધનરાજભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ tractor લેવું હોય તે ધનરાજભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે આ tractor લઈ શકો છો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી જોવા માટે જવાનું રહેશે, જેથી tractor વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે ધનરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.